રાહુલ ગાંધીએ સમગ્ર દેશનું સંગઠન સૃજન અમારા મોડાસામાંથી જ શરૂઆત કરેલી. તો જિલ્લાના પ્રમુખ કેવા હોવા જોઈએ? અત્યાર સુધી પહેલાં પ્રમુખો નિમણૂક થતી, પણ રઘુભાઈ કે હું કહું કે ભાઈ પ્રમુખ સાહેબ કે અમને તો અહીંથી ડાયરેક્ટ જ મૂકી દેતા. પણ આ વખતે પાર્ટીએ સંગઠન મજબૂત કરવા માટે રાહુલ ગાંધીએ એક નેમ ઉપાડી કે ભાઈ જિલ્લામાં પણ એ દરેક જિલ્લામાંથી સાંભળ્યા અને પછી એમને જે નક્કી કર્યું એમાં એઆઈસીસીના પણ માણસો આવ્યા, આપણા પ્રદેશના પણ હતા અને બધા લોકોને સાંભળીને એમને પ્રમુખ બનાવ્યા છે. એ રીતના તાલુકામાં પણ અને શહેરમાં પણ આ વખતે અમને ત્યાંથી અહીંયા સાબરકાંઠામાંથી અહીંયા મૂક્યા. એટલે અમારે તો તમે બધા કોઈ સંબંધી નથી, પણ તમારી જે વાતો છે એ વાત અમે પ્રદેશ સુધી પહોંચાડીશું. અને તમારી જે લાગણી છે, ધારો કે જેટલા આમાંથી બેઠા છે એમાં ઘણા બધાની ઈચ્છા હોય કે હું પ્રમુખ થાઉં, પ્રમુખ થઈને આપણા સાહેબ નથી થવાના. આ વખતે હવે આપણું સંગઠન મજબૂત કરવાનું છે. આપણી જે વિચારધારા છે કોંગ્રેસની, એ વિચારધારા આપણે ગામે ગામ પહોંચાડવાની છે કે ભાઈ કોંગ્રેસ શું હતી, અમે તો જોઈ નથી, આ વડીલો બેઠા છે એમને જોઈએ છે તો કોંગ્રેસ પાર્ટી કેવી હતી. અત્યારે લોકો બધા જ પૂરા થાકી ગયા છે ભાજપથી, પણ એમની આ વાત આપણે પહોંચાડવાની છે. એટલે સંગઠનના પ્રમુખ જેવા હોય એવા પ્રમુખે બેસીને દરેક ગામે ગામ, આપણે કહ્યું એમ સેક્ટર, મંડળ, ગામ સમિતિ, પેજ પ્રમુખ, એ બધું જ આપણે પણ કરવું પડશે. કારણ કે અત્યારે આપણે કહ્યું તેમ અત્યારે આપણી પાસે સંગઠન થોડું સારું છે, પણ છતાં પણ હજી આપણે જે વિચારધારા આપણે ગામડામાં લઈ જવી જોઈએ એ લઈ જગ્યા શક્યા નથી. એટલે હવે આપણે બધાને સંગઠનના જેને પ્રમુખ બનવું હશે તમે બધા મને રજૂઆત બેસવાના છે રૂમમાં, તમે બધા કરજો. આવનાર દિવસોમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, આપણે કહ્યું તેમ કે થોડા માટે 50-50 મતે આપણે હાર્યા છીએ, તો આ વખત પૂરી તાકાતથી તમે બધા સંગઠન મજબૂત કરશો. કારણ કે જિલ્લા અને તાલુકા પંચાયત એ પાયો છે, એ પાયો મજબૂત થશે તો જ આપણે ધારાસભા હત્યામાં જશું, તો જ આપણી સરકાર આપણે આ વખત ગુજરાતમાં બનાવી શકીશું. કારણ કે હવે બધા થાકી ગયા છે, 30-35 વર્ષથી સરકાર નથી, એટલે હવે આ છેલ્લી ચૂંટણી છે, કરો યા મરો. આવા કોઈ પણ હિસાબે આપણા હુક એન્ડ કુક આ સીટો જીતીને જઈશું ને આપણી સરકાર બનાવવાની છે. લગભગ ગુજરાતમાં તમામ લોકો કોંગ્રેસના સાથે વિચારધારા સાથે સંમત થયા છે, પણ એ વાત આપણા ગામડામાં લઈ જઈને આપણા માણસો દ્વારા મતદાન આપણું કોંગ્રેસ તરફી વધુમાં વધુ થાય એ બધી તાકાત આપણે બધાને મળવી કરવી પડશે. કારણ કે એટલા પ્રમુખ કશું નહીં કરી શકે, પ્રમુખ આપણી જોડે આવશે ને આપણે એમ જેમ કહ્યું સેક્ટર, મંડળ, ગામ સમિતિ, પેજ સમિતિ, આ બધું ભેગું મળીને આ વખતે સંગઠન મજબૂત થાય એ દિશામાં રાહુલ ગાંધીએ ખૂબ પ્રયત્નો કર્યા છે. કારણ કે એમને આ વખતે સંસદમાં કહ્યું છે કે ગુજરાત અમે જીતીને બતાવીશું, અને ગુજરાતમાં બે જણા તો બેઠા છે એ આખા દેશનો વહીવટ કરશે. એમને બતાવવા માટે આ વખતે જેમ રાવણના નાભીમાં તીર માર્યું એમ આ વખતે ગુજરાતમાં જ રાહુલ ગાંધી પૂરો ટાઈમ અહીંયા આપવાના છે. એટલે એમને સંગઠન ઉપર પહેલો ભાર મૂક્યો છે, એટલે સંગઠન આપણું મજબૂત થશે તો ચોક્કસ આપણે તાલુકા જિલ્લા પંચાયત પણ જીતીશું ને ધારાસભા પણ જીતીશું. આપણે મન એકબીજાનું બોલવાનું બીજું ત્રીજું બધું થતું હોય, પણ જ્યારે પાર્ટીની વાત આવે, આપણું નિશાન, આપણો જે ઉમેદવાર એ માત્ર પંજો છે.
તો પંજાબનું નિશાન જે લઈને આવે આપણો ઉમેદવાર, એ રીતના કરીને આપણે બધા જ, તમે બધા તો અહીંયાથી ખૂબ વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા છો. ઘણીવાર કોંગ્રેસની સરકારો પણ તમે બધાને જોયેલી છે. અમે તો બે વખત ધારાસભ્ય હું ચૂંટાયો તો પણ વિપક્ષમાં જ રહ્યા છે. જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયત, બધા જ વિપક્ષ જ અમને જોવા મળ્યું છે. એટલે આ વખતે તમે બધા જ પૂરી તાકાતથી સાંતલપુર, વારાહી અને રાધનપુર આ બધા જ ભેગા થઈને બધા કાર્યકરો બધું જ ભૂલી જઈને આપણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પણ જીતો અને આવનારી વિધાનસભા પણ 27માં જીતાડીને અહીંથી મોકલજો, તો આપણા વિસ્તારના જે પ્રશ્નો છે એ પ્રશ્નો આપણે હલ કરી શકીએ. કારણ કે અહીંના ધારાસભ્યને અહીંના તમે સંસદ સભ્ય તો જોયા જ હશે કે એમનું કામગીરી કેવી છે. અમે તો તમારા ધારાસભ્ય બાય ઇલેક્શનમાં આવ્યા અને અમે એમને કામ કરતા જોયા છે. એમને જરૂર પડે તો અમે સીએમને પણ પકડીને તાકાત કરીને કહેવાવાળા બધા આપણા વિપક્ષમાં હતા. તો આ વખતે વિપક્ષમાં પણ આપણી સરકાર બનાવીને એટલા સભ્યો રહ્યા છે. પણ આ વખતે જે રીતના તમે બધાની ઉત્સાહ અમે જોઈએ છે, જે જે ગામોમાં ફરીએ છીએ એ પ્રમાણે લોકો ખેડૂતોના પ્રશ્નો હોય, બેરોજગારીના પ્રશ્નો હોય, મોંઘવારીના પ્રશ્નો હોય, આવા અનેક પ્રશ્નોથી બધા લોકો પીડિત છે. એ બધા પ્રશ્નોનો આપણે બધા જ અહીંયા જે બેઠા છો એ તમે અમારા હાથ પગ છો. તમે બધા તાકાત કરશો તો જ આપણી સરકાર બનવાની છે. અને એના માટે આપણા સંગઠન મજબૂત થાય એ માટે પ્રમુખની રચના સારી રીતે કરી શકીએ. અમે કોઈ પણ જાતના કોઈને દબાણ, એમણે રઘુભાઈએ કહ્યું તેમ કોઈ પણ કોઈને ભલામણ નથી કરવાના. તમે અહીંયાથી તમારા જેના ઈચ્છા હોય કે ભાઈ મારે પ્રમુખ થવું છું, હું કામ કરી શકીશ, એ અમને આવીને તમે અમે એક ફોર્મ લાવ્યા છે, ફોર્મ ભરીને આપજો. સાથે તમારા જે કોઈ ટેકેદારો હોય એ ટેકેદારોનો પણ લાવજો કે ભાઈ અમે આ અમની સાથે છીએ અને તમે અમને પ્રમુખ બનાવો તો અમે સાથે છીએ. તો તમારી જે રજૂઆતો છે એ રજૂઆત પ્રદેશમાં રજૂઆત કરીશું. પ્રદેશમાંથી જે આપણો નિર્ણય થઈને જે પ્રમુખ આવશે એ આપણો બધાનો પ્રમુખ હશે, શહેરનો હોય કે તાલુકાનો હોય. એ બાબતે અહીંયા સૌ ઉપસ્થિત થયા છે, અમારું સન્માન કર્યું.